ગોપાલની ગાડી નથી ચડતી, મને બીક લાગતી.
અમારે રાકેશ તો ફોટો પાડવા માંડ્યા છે. આયા છે માતાજીનું મંદિર, કમળાઈ માતા. ઓલી બાજુથી આવ્યા હતા પવન, ઓલા પવન.
એપલ લેવાનો છે.
જો મિત્રો, તો આપણે કદમગીરી પૂગી ગયા છીએ ને આ જો આ બધું પાર્કિંગ છે. અહીંયા આપણે આ ગાડી મૂકી દીધી છે ને અહીંનું આટલું એવું પાર્કિંગ છે, આમ સરસ મજાનું. તો રાકેશ છે, કેમ રાકેશ, ભૂકા નીકળી જાય ને ગાડી ચડાવવા?
ભૂકા નીકળી જાય.
પેલા ગેરમાં રાખવી પડે કા?
પેલા
રસ્તો તો મસ્ત છે એકદમ, હાઈવે પટ્ટી છે ડામરની, પણ ઢાર ઊંચો છે ને એટલે જો આ માતાજીનું મંદિર છે, આપણે આગળ દર્શન કરવા જવાનું છે. મમ્મી તો થાકી ગઈ કે આપણે તો ઉતરી જાવ ગાડીમાં બેવું નથી. કેમ મમ્મી, કેવું લાગ્યું?
આમ મજા આવી પણ આમ ન મજા આવી.
કેમ?
ગોપાલની ગાડી નથી ચડતી, મને બીક લાગતી.
હવે ગાડી તો મેં ચડી તો ગઈ, હું અહીંયા લઈ ગયો ને આ ગાડી તો મૂકી દીધી, અહીંયા છે તો ખરી ગાડી. શું કે?
કીધું હવે ને એમ.
ના ના, સડી હજી અમે જવાનું છે ને આપણે. તો આ કંઈક નજારો છે આ બધો, અમે સરસ મજાનો બંગલો છે આ બધું. જો થોડુંક વાદળ જેવું આવી ગયું. હવે આપણે જવાનું છે દર્શન કરવા, તો જાય છે દર્શન કરવા. વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવી. તો આ બેન બહુ ઉતાવળ છે, ધીરજને ને ભૂમિને તો બહુ ઉતાવળ છે કા ભૂમિ? તો અમારે રાકેશ તો ફોટો પાડવા માંડ્યા છે.
ફોટા મસ્ત આવે.
આમાં જો ઓલા પણ ડેમ છે આ. જો બધા મિત્રો આવ્યા હતા દર્શન કરવા, બધા જાય છે. બધા અડધા ફોર વ્હીલ હોય ત્યાં ચડી જાઓ ભાઈ, તમે આવો તો લેતા આવજો વાહન થ્રુ. ભૂમિને ધીરે જો ફોટા પાડે, પાડ્યા ફોટા.
હવે એટલું ચડવાનું.
હવે આ કેમ ચડ્યું?
તમને કેવું લાગ્યું ધીરજ કદમગીરી? મસ્ત છે ને?
રોકાઈ જવું છે હવે.
રોકા જવાનું, અહીંયા સ્થાપના કરી નાખી હવે.
હું વહી જાઉં ઘરે.
તો હવે એટલું ચડવાનું છે આપણે. અહીંયા સુધી તો ગાડી આવી ગઈ હતી, આપણે ગાડી મેં મૂકી દીધી. થરું ડુંગરા પર ભાઈ ગાડી આવી જાય. પહેલાં અમને એમ હતું કે ડુંગરો ચડવો પડશે, પણ એવું કાંઈ છે નહીં, થરું ગાડી આવી જાય. તમે પણ આવજો, મજા આવશે. હું કે રાકેશ,
આ એટલું અઘરું છે.
આ તને એટલું અઘરું પડી ગયું? અહીંયા સુધી સરકાર રસ્તો બનાવી દીધો, તને એટલું અઘરું પડી ગયું?
આખો ચડાય કેદી ભેગું થાય?
હે,
આખો ડુંગરો ચડાય કેદી ભેગું થાય?
તો એ તારે જુનાગઢનો ડુંગરો ચડવા જવો ને, થાકી ગઈ.
થાકી ગઈ.
એટલે કોણ લેવા દીધું?
ખાલી હમેથી આપણે પાર્કિંગ ગાડી મૂકીને નાથી એટલું ચડતા ભીડ પડે છે. એમાં કે એમાં જુનાગઢ લઈ જાવ એમ કે છે.
એમાં
જુનાગઢ નો ડુંગરો હોય કેમ ચડવામાં?
હા, તો
જુનાગઢ
એટલામાં તને બાવળું પકડે એમ ખેંચવી પડે. હે રાકેશ, એટલામાં બાવળું પકડીને ખેંચવી પડે તો જુનાગઢ નો ડુંગરો કેમ લઈ જાવ?
જુનાગઢ ડુંગર તો છીણાઈ જાય.
હું આને પૂરું છે.
હા, તો પછી
ચડવાનું છે, ચડવાનું તો છે.
તો પૂગી જશે આપણે કદમગીરી શ્રી કમળાઈ માતા શક્તિપીઠ ધામ. હા, ચડી ગયો. તો મિત્રો કદમગીરી કમળાઈ માતાના મંદિરે જ્યારે ઉતાણી આવે ને ત્યારે કમળા ઉતાણી આવે આપણે, ત્યારે અહીંયા કમળા ઉતાણી પગઠાવવામાં આવે ત્યારે બહુ બધા ભક્તો આવે ને તેથી લાટ બધી ટ્રાફિક હોય. અત્યારે તો બહુ અમુક અમુક છે, થોડુંક વેકેશન છે એટલે. તો જઈએ આપણે દર્શન કરવા. હાલો, મોઢું ધોઈ નાખી, પાણી આવે છે ઠંડુ ઠંડુ, તાકે છે, ધોવે છે, ઠંડુ આવે કે ભૂમિ?
ખાવ સુંદર.
તો મિત્રો નજારો જો, અત્યારે થોડુંક વાતાવરણ એવું છે એટલે ઓછું દેખાય, પણ એક નંબર છે. તમે અહીં આવશો ને તો તમને મજા આવશે, એમ લાગશે વાહ. ને સામે સરસ મજાનો બંગલો છે. અહીંયા છે માતાજીનું મંદિર, કમળાઈ માતાનું. જો તમે સરસ મજાનું. તો હવે મોટું મોટું ધોઈ નાખી પછી જઈ દર્શન કરવા. તો મિત્રો અહીંયા ભોજના લઈએ છે, રસોઈ ઘર, અહીંયા રસોઈ બનાવે અને અહીંયા પ્રસાદી દેવામાં આવે. અત્યારે તો બધું બંધ થઈ ગયું હમણાં, કારણ કે અત્યારે અમે 3 3:30 જેવું છું એટલે અહીંયા ભોજનના સમય આવો તો ભોજન પણ હોય. તો આવડે તો ફોટા પાડે સિવાય બીજું કંઈ ધંધો જ નથી.
ફોટા હારા આવે.
અમારે પહેલાં જો આગળ આગળ ભાગે, હારે રહેવાય, હારે આવે ને તો.
તમને કોઈ ખાઈ જાય?
હવે મિત્રો આ નવું મંદિર બને છે કમળાઈ માતાનું.
ઓલું જૂનું મને જૂનું.
ને અહીંયા જ્યારે કમળા ઉતાણી હોય ને ત્યારે હોળી પ્રગટાવવામાં આવે. એ જો આ બધા અહીંથી આમ ફરે, બધા પરિક્રમા કરવાની. અમે જો અત્યારે હાવ ટોપ ઉપર આવી ગયા મંદિરે. આમાં સૂર્ય ઉગન છે એટલે મોટું સારું દેખાતું છે. અત્યારે લગી તો બધા વિડીયો બધા અંધારામાં જ કા કઈ ખબર નથી કે મોટું નહીં આવતું, પછી વિડીયો જોયા પછી ખબર પડી. તો થોડુંક અકાર લેજો, કારણ કે આપણે પાસે ફોન બહુ મોંઘો નથી. તમે દાંત કાઢીશું.
હા,
શું કેવું મમ્મી તારે કે કેવું?
અમારે આ સમજ ના કદાચ છે કા પડી ગયું ને.
ગોપાલ એપલ લેવાનો છે.
તું થોડાક પૈસા આપીને, અડધા પૈસા આપીને તું
તમે મારે કામે જવા નથી દેતા.
અડધા પૈસા આપીને તું, આપણે અડધા અડધા હોય ને, આપણે બે વિડીયો બનાવી તો બેને અડધા અડધા.
તમને કામે જ ન જવા દેતા. હા પણ કામે જાવ તો હું આપું ને, તમારે કઈ કામે તમને મોકલવી નહીં.
તું ખાલી ઘરે રાખની રે બસ.
તમારે પૈસા કાંઈ.
તો મિત્રો, તો આપણે બધા છે ને હવે દર્શન કરી ને અહીંયા બી આવ્યા છે. અહીંયા જો તમે નજારો એક નંબર આમાં દેખાતો હોય છે તમને. વાંહે એક નંબર પવન આવે છે ને આમ જો હું તમને બતાવું. હા જો પાગલ થઈ ગયા આવા બધું જોઈ જોઈને.
પવન બહુ મસ્ત આવે છે.
તો નજારો છે ને એક નંબર. ઓલા પણ જો રસ્તો બતાય, અમે ઠેઠ ઓલા પણેથી આમ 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 કરી સીધા આમ કરીને આમ અહીંયા છેડેલા છીએ. ઓલી બાજુથી આવ્યા હતા.
હું તો હારી જ ચડી,
પવન ઓલા પવન પંખા દેખાય નથી ઠેઠ આવ્યા ટુ વ્હીલ લઈને, કારણ કે આમ સે રોડ પણ છે ને બીજા પેલા બીજા ગેરમાં જ હાંકવી પડે.
હું તો હારી જ ચડી.
સામે બંગલો છે સરસ મજાનો. જો પાણીની સુવિધા, બધી સુવિધા છે. એવું નથી કે ડુંગરા ઉપર છે એટલે કઈ સુવિધા નથી, બધી કુલ સુવિધા. ના હવે ઊભી અહીં હું આવી તો ઊભી થા. રાકેશની ફોટા પાડે છે અમે. તો આપણે છે ને ભાઈ હું હવે જઈએ છીએ હેઠે, હવે ભાગી, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. એટલે 4 વાગી ગયા તો હવે મોં પૂગવાનું છે તો વાર લાગશે. એટલે તો તમે છે ને ત્યાં સુધી થોડાક મેં સિનેમેટિક શોર્ટ શૂટ કર્યા છે એ એન્જોય કરો. તો મિત્રો, આપણે કદમગીરી જતા હતા નથી સીધા જો મોવા વી આવ્યા છીએ, કારણ કે નથી કઈ ટાઈમ રહ્યો નતો એ વ્લોગ ઉતારવાનો, એટલે સીધા આવી આવ્યા. અને આ વસ્તુ બધી લીધી હતી ને એ ધીરજ ને જાય છે કડિયારી રાજુલા ભાગું છે ને, ભૂમિ બધી વસ્તુ દે છે. હું સૃષ્ટિને દડો આપી દીધો તો આપ્યું,
સૃષ્ટિ દડો નહીં, સૃષ્ટિ પર્સ, સૃષ્ટિ પર્સ આપી દેજે ને ખોલીને ઢીંગી આપી દેજે. ઢીંગા દે, ઢીંગા દે, ના લાવો અમારે.
તો બધી વસ્તુ આપી દીધી છે. હવે મારા હાળે હાથું થોડુંક રમકડા ને એવું લીધું ને મોકલાવે છે.
આવજો હવે. પાલટી પાલટી ધીરે ધીરે પાછા દર્શન આડું આવે, સહયોગ આડું આવે, ધીરે ભોયું નહીં જવા દે. સમજો આ જરા મને ને
હાલો મળીશું પછી બીજા, આવજો પાછા. હવે જો રાકેશને એને મોકલી દીધા છે કડિયારી રાજુલા, તો હવે અમે ભાગી ઘરે. કામ ભાગું કે રોકાવું?
મારે કડિયાળી જવું.
કડિયારી જવું તો આપણે પછી કડિયારી જવું, તો અત્યારે ઘરે ભાગી અમે, અંધારું થઈ ગયું છે.
હા,
હેલો મિત્રો, તો આપણે પૂગી ગયા ફાઇનલી ઘરે. આપણે જો ભૂમિ બધું મૂકે છે જે લાવ્યું ને. એક આ દુપટ્ટો લીધો બગદાણાથી, એક આ દુપટ્ટો લીધો. તો ત્યાંથી એમાં એવું હતું કે વચમાં પછી કાંઈ ગયા નહોતા એટલે કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. સીધા કદમગીરીથી સીધા મોં આવી આવ્યા હતા. રાકેશને અને કડિયારી મોકલી દીધા અને અમે ઘરે આવી આવ્યા કા મમ્મી? તો બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી અને કહેજો. અને આની પહેલાં અમે ભગુડા અને બગદાણા જે થાય એનો વિડીયો ઓલરેડી અપલોડ કરી દીધો છે, તો એ તમે લોકો જોઈ લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો, ગુડ નાઇટ, જય માતાજી.